ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો અને આ જ વરસાદને કારણે ખેડૂત છે તે પાયમાલ થઈ ગયો. ઘણા બધા ખેડૂતો એવા પણ છે કે જે લોકોએ દેવું કરીને પાક વાવ્યો હતો ને અત્યારે હાલ એ જ પાક છે તે પાણીમાં ધોવાઈ ગયો છે. ખાસ કરીને થોડા સમય અગાઉ જૂનાગઢમાંથી એક બનાવ સામે આવ્યો હતો કે દેવું વધી જવાને કારણે અને પાકને ભારે નુકસાન થવાને કારણે એક ખેડૂતે આત્મહત્યા કરી હતી. ત્યારે હવે આ સમગ્ર મામલે આપ નેતા isudan gadhvi છે તેમણે તે ખેડૂત પરિવારની મુલાકાત લીધી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં કમોસમી વરસાદ આવ્યો અને આ જ વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું અને ઘણા બધા ખેડૂતો એવા પણ છે કે જે લોકો અત્યારે હાલ આત્મહત્યા કરી રહ્યા છે, કારણ કે દેવું કરીને પાક વાવ્યો હોય અને એ પાકમાં પણ ભારે નુકસાન પહોંચ્યું હોય તો આ જગતનો તાત જાય ક્યાં? ત્યારે isudan gadhvi છે તેમણે જૂનાગઢના ઉના તાલુકાના રેવત ગામે આત્મહત્યા કરનાર ખેડૂત પરિવારની મુલાકાત લીધી હતી. એટલું જ નહીં, મૃતક ખેડૂત પરિવારને isudan gadhvi દ્વારા એકાવન હજારની સહાય જાહેર કરાઈ હતી. ઉનાના ખેડૂત પરિવારની પીડા જોઈને ત્યાં પણ સહાયની જાહેરાત કરવામાં આવી હતી isudan gadhvi દ્વારા. અને કમોસમી વરસાદ અને દેવાના દબાણમાં દબાઈ જવાને કારણે વધુ એક ખેડૂતે આત્મહત્યા કરી છે. ખેડૂતો, મજૂરો, શ્રમિકોને અપીલ છે કે કોઈએ આત્મહત્યા જેવું ખરાબ પગલું ભરવું નહીં. આમ આદમી પાર્ટી તે લોકોની સાથે છે એવી વાત isudan gadhvi દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો જે ખેડૂતના પરિવારની મુલાકાત લીધી હતી એ દ્રશ્યો ઉપર નજર કરીએ ને એ બાદ isudan gadhviએ શું કહ્યું.
આજે ખૂબ દુઃખ સાથે જણાવવું પડે કે જે ખેડૂત જે ભાણવડમાં આપઘાત કર્યો હતો અને તરત જ પછી ઈશ્વરે આ બીજી ખરાબ ઘટના આપણે દેખાડી કે ઉના તાલુકાના રેવત ગામમાં પણ ગફારભાઈએ કમોસમી વરસાદ થવાથી પાથરાઓ તરતા હતા જોઈ પોતાની લોન, પોતાના ઉપર આર્થિક બોજો, પોતાની ગાવડી માટે ઘાસચારો એની ચિંતા કરતા કરતા પછી છેલ્લે એમણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આ ખૂબ જ દુઃખદ છે. હું સરકારશ્રીને વિનંતી કરું છું, વહીવટી તંત્રને વિનંતી કરું છું, આગેવાનોને વિનંતી કરું છું કે એમનો પરિવાર તો ઉપર દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે. આપણે સૌની જવાબદારી છે. સરકારને પણ વિનંતી કરું, સરકાર માય બાપ છે, સહાય જાહેર કરવી જોઈએ. સાથે સાથે હવે સરકારે એવી નીતિ બનાવવાની જરૂર છે કે મારો કોઈ ખેડૂત પગલું ભરવાની જરૂર ન પડે, અને એવી નીતિ બની શકે એમ છે. અમેરિકા, ઇઝરાયલના ખેડૂત ક્યારેય આપઘાત નથી કરતા. અમેરિકાના, ઇઝરાયલના ખેડૂતોને કોઈ એવો ખેડૂત નથી કે જે ગરીબ હોય, એને બંગલો હોય, ગાડી હોય, વ્યવસ્થા હોય. શું કામ કે નીતિ એવી બનાવી છે, નિયત એવી બનાવી છે. આપણે પણ આ તબક્કે હું સરકારશ્રીને વિનંતી કરું છું કે નિયત પણ આપણે બનાવે સારી કરવી પડશે, ખેડૂતોને લઈને આપવાની નિયત કરવી પડશે. ખેડૂતોને તમે વિચાર કરો, ઉદ્યોગપતિઓને સોળ લાખ કરોડ માફ થયા છે, મારા ખેડૂતોના કદાચ એકવાર માફ થઈ જશે તો એ બીજા પાંચ વર્ષ ટકી જશે. પણ આજે અહીંયા આવ્યા છીએ, અમને એવી લાગણી થઈ, આગેવાન છે અહીંયા મુન્નાભાઈ, એમણે પણ એક લાગણી થઈ, એમણે ખેડૂત પરિવારને એક લાખ રૂપિયો જાહેર કર્યો છે, હું એમનો આભાર માનું છું. હું પણ, મને પણ એવું લાગ્યું, પ્રાર્થના ફાઉન્ડેશન માટે એકાવન હજાર રૂપિયો હું સહાય ફૂલની તો ફૂલની પાંખડી આપવાની જાહેરાત કરું છું. સાથે સાથે અમારી ટીમ છે એ પણ, એમને પણ વિનંતી કરું છું ફૂલની તો ફૂલની પાંખડી એમના પરિવારને આપશે. પરિવારની કોઈ માંગણી નથી, પણ પરિવારની સાથે આપણે એક માનવતાની દૃષ્ટિએ ઊભું રહેવું એ આપણી ફરજ છે. અને એટલા માટે કોઈ રાજકીય કે કોઈ એ મુદ્દો જ નથી, અહીંયા માનવતાનો મુદ્દો છે. માનવતાના ધોરણે આજે અહીંયા આપણે એકઠા થયા છીએ, એમના દુઃખમાં ભાગ લેવા, એમના પરિવારને મળ્યા છીએ. પરિવાર પણ ખૂબ જ ચિંતિત છે, ત્યારે એમને કહીએ છીએ કે ચિંતા નથી કરવાની, આપણે સૌ એક છીએ, આજે નહીં તો કાલે ઈશ્વર આપણું સારુંનું સારું કરશે. તો હું વિનંતી કરીશ બધાને કે તમે પણ, ગુજરાતના નાગરિકો પણ ફૂલની તો ફૂલની પાંખડી આપવાની પ્રયાસ કરજો, જેથી કરીને આવા પરિવારને એક મોભ મળી રહે. અને હું બધા ખેડૂતોને ફરીથી વિનંતી કરું છું, મજૂરોને વિનંતી કરું છું, શ્રમિકોને વિનંતી કરું છું, કોઈએ આવું પગલું ભરવાની જરૂર નથી, કોઈ ભરતા નહીં સાહેબ. તમારી તમામ ચિંતા અમારી જવાબદારી છે, આજે નહીં તો કાલે, આજે નહીં તો કાલે. હું તમને ખાતરી આપું છું કે એ જ ખેડૂત મારો એ ગુજરાતનો સૌથી સમૃદ્ધ ખેડૂત હશે. પણ એક વખત ધીરજ રાખજો, આવા પગલાં ન ભરતા. આ ધરતીમાં તમારે મારે જીવવું ખૂબ જરૂર છે. બસ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.